પ્રવીણ ગિરિજી ગોસ્વામી મારું નામ.
પ્રવીણભાઈ, તમે હજી આ હાઉસિંગ બોર્ડ કા રાજા આયોજન કરો છો, કેટલા વર્ષથી કરો છો અને શું કહેવા માંગો છો?
અમારે એવા વિઘ્નહર્તા મહાદેવ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સર્વ વિઘ્નના હર્તા એવા ગણપતિ મહારાજની સ્થાપના આજે અમારે પાંચ વર્ષ પૂર્ણ કરી અને આ છઠ્ઠા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરીએ છીએ. અમારું સુંદર આયોજન હોય છે. રોજે રોજના સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે, મનોરંજન કાર્યક્રમ હોય છે કે નાના બાળકોથી માંડી અને મોટા પણ અનેરો આનંદ આવે. અને અમારા ગુજરાત હાઉસિંગ બોર્ડનો એવો ઉત્સાહ આપ જોઈ શકો છો. પબ્લિક જે આરતીમાં છે, રાત્રિના પ્રોગ્રામમાં પણ એવી જ પબ્લિક થાય છે. બહાર બહારથી માણસો અહીંયા દર્શન કરવા પધારે છે. એવા ગણપતિ મહારાજને અમે અહીંયા સ્થાપી છ વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે અમે.
જયંતિભાઈ પોપટભાઈ રાજકોટિયા, મોરબી જિલ્લા ભાજપ અધ્યક્ષ.
જયંતિભાઈ, હાઉસિંગ બોર્ડ કા રાજાનું આયોજન તમને કેવું લાગ્યું ને શું કહેવા માંગો છો?
આમ તો અઢારસો સત્તાવન થી ઓગણીસો સુડતાલીસ સુધી જે ક્રાંતિકારી લોકોએ આ દેશને આઝાદ કરવા માટે જે આંદોલનો કર્યા, એમાં જ્યારે અંગ્રેજોએ પ્રતિબંધ મૂક્યો, લોકોએ ભેગું ન થયું આંદોલનની અંદર, ત્યારે લોકમાન્ય તિલકજીએ એક ગણેશ ઉત્સવનું આયોજન કરીને એ નિમિત્તે લોકોને ભેગા કરી અને એક જનજાગૃતિ લાવી લોક આંદોલનમાં જોડ્યા. અને એના આધાર ઉપર આજે આપણે જોઈ શકીએ કે આપણા દેશને આઝાદી મળ્યા પછી પણ આજે જે કાંઈ કામ થઈ રહ્યું છે, અને ગણેશ ઉત્સવને મારી દ્રષ્ટિએ ખાલી ધાર્મિક કાર્યક્રમ નહીં પણ સામાજિક કાર્યક્રમ ગણાવી અને સમાજનું ઉત્થાન થાય એવો સંદેશો આની અંદરથી સતત મળવો જોઈએ. આજે આપણા વડાપ્રધાન જે રીતે કામ કરી રહ્યા છે અને વોકલ ફોર લોકલ, લોકલ અને સ્વદેશી વસ્તુ વાપરવાનો જે આગ્રહ છે, એ આપણે બધા જો શરૂઆત કરીશું તો આપણા દેશનું ધન આયનાય રહેશે. આપણે જ આપણી રોજગારીને આપણે પૂરી પાડીશું અને એના કારણે આપણો દેશની ઊંચાઈ વધશે. એવી જ રીતે સ્વચ્છતાનો જે વિષય છે કે આપણે એક સ્વચ્છતા, જ્યાં ત્યાં કચરો ન ફેંકીએ અને આપણા ઘર પાસે, આપણી શેરી પાસે, આપણે જાહેર જે જગ્યા ઉપર પણ કચરો આપણે આપણી ફરજ માનીને સફાઈ કરીએ, તો મને એવું લાગે છે કે આ ઉત્સવ છે ખરેખર ઉત્સવ ઉજવો ગણાશે. અને સમાજને પણ આ સંદેશો આપો કે માત્ર દર્શન કરતા કરતા આપણે મનોમન સંકલ્પ કરવો જોઈએ કે હું સ્વચ્છતાની અંદર હું ક્યાંય કચરો નહીં કરું, હું સ્વદેશી વસ્તુ વાપરીશ. અને આ દેશ જે વિશ્વગુરુ તરફ જઈ રહ્યો છે ત્યારે પણ આપણને એક ગૌરવ થવું જોઈએ કે વિશ્વની અંદર પણ અમે એક સૌથી મોટા અને એક વિશ્વને એક દિશા બતાવનાર લોકો છીએ, એનો એક અંશ છું. તો આ ઉત્સવની અંદર આપણે સૌએ સાથે રહી અને આ ઉત્સવને સામાજિક ઉત્સવ ગણી અને એક સમાજની ક્રાંતિ તરફ જઈ રહી એવી શુભકામનાઓ પાઠવું છું. આ હાઉસિંગ બોર્ડના રાજા અને કાર્યકર્તાઓ જે કાંઈ ખૂબ મહેનત કરી છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એમનો ખૂબ આભાર માનું છું.
કેમ છો બધા મજામાં? હું છું ધનસુખ ભંડેરી ઉર્ફે વીજોડી.
આનંદ થાય છે. અમે આ પહેલી વાર નહીં, અમે આ ચોથી વાર આવ્યા છે અને દર વર્ષે આ લોકોને ને અમારે એટલો એક ગાઢ સંબંધ થઈ ગયો છે કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, નવરાત્રી હોય કે પછી ગણપતિ ઉત્સવ હોય, અમને બોલાવે છે અને અમે આવીએ છીએ અને અમે દિલ ખોલીને મનોરંજન કરીએ પણ છીએ અને સામે પબ્લિક હસે છે, એના લીધે અમને પણ મનોરંજન મળે છે. અને ખૂબ આનંદની વાત છે કે આપણી ધાર્મિક વૃત્તિ છે અને આપણી આ સંસ્કૃતિ પરંપરા એને આ હાઉસિંગ બોર્ડમાં જે ગણપતિ ઉત્સવ હોય કે ગમે એ ઉત્સવ હોય, એ બધા એકદમ સાંસ્કૃતિક આમ સરસ કરે છે અને અવનવા કલાકાર બોલાવી અને પબ્લિકને મનોરંજન આપે છે.
ગણપતિ નિમિત્તે તમે લોકોને શું અપીલ દેવા માંગો છો?
કે આપણે ઘરમાં તો ગણપતિ હોય, ગણપતિ દાદા મોર્યા એટલે કે સારા નરસા કામમાં બધે ગણપતિ દાદા મોર જ હોય, પણ આ એક એવો ઉત્સવ છે એને આપણે અપનાવ્યો છે કે આ નવ દિવસ આપણે એની પૂજા કરીએ છીએ, વિસર્જન કરીએ છીએ, અવનવા કાર્યક્રમ કરીએ છીએ. તો હરેક સોસાયટીની અંદર આવી એકતા થવી જોઈએ, નાત જાતના ભેદ ભૂલી અને એક સંગઠન કરી અને આવા સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે કરવા જરૂરી છે.
હા, મારું નામ રાજેન્દ્ર પંચાલ છે અને યુટ્યુબમાં તો મને રાજ્ય તરીકે ઓળખે છે.
તમને આજે હાઉસિંગ બોર્ડ રાજામાં આવીને કેવો અનુભવ થાય છે?
હાઉસિંગ બોર્ડ કા રાજા મોરબીમાં ખરેખર અદ્ભુત છે અને આ હાઉસિંગ બોર્ડની અંદર ગુજરાત હાઉસિંગ બોર્ડ છે, એમાં અમે ચોથી વખત આવ્યા છે અને અહીંની પબ્લિક છે એ સતત અમારી કોમેડીથી આનંદ કરે છે. એક માણસને ધરો થાય પણ આ મોરબીની પબ્લિક છે એ જેટલી વાર અમને સાંભળે છે એટલી વાર એ લોકોને મજા આવે છે અને મોરબીમાં કાર્યક્રમ કરવાની અમને પણ બહુ મજા આવે છે.
ગણપતિ નિમિત્તે તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
હા, ગણપતિ ઉત્સવ નિમિત્તે લોકોને એવું જ કહેવા માંગીએ છીએ કે બધા ધર્મ સાથે જોડાયેલા છે અને નવી જે પેઢી, નવી જનરેશન છે એને ધર્મની સાથે જોડશું તો આપણે જે સંસ્કૃતિ છે એ ક્યારેય પાછી નહીં પડે. અને બીજું ખાસ કહેવાનું એ કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે એ કહીએ છીએ કે અમે આઠ વર્ષથી યુટ્યુબની અંદર કામ કરીએ છીએ. એમાં હવે અમે અમારી પોતાની ચેનલ ચાલુ કરેલી છે. એમાં અમારી બે ચેનલ છે, વીજળી ઓફિશિયલ કોમેડી અને રાજ્ય ઓફિશિયલ કોમેડી. બે ચેનલો છે. એમાં એક દિવસ નહીં અને એક દિવસ નવા નવા કન્ટેન્ટ, નવા નવા વિડીયો આવતા રહેશે. જેવી વન મીડિયા ચેનલને તમે લોકોએ પ્રોત્સાહિત કરી એવી અમારી ચેનલને પણ મોરબીની જનતાને અમે કહીએ છીએ કે અમારી ચેનલને પ્રોત્સાહિત કરો અને આ આનંદ કરો.
આપનું નામ?
દુર્લભજીભાઈ દેથરિયા, ધારાસભ્ય ટંકારા પડતરી.
દુર્લભજીભાઈ, તમે અત્યારે હાઉસિંગ બોર્ડ કા રાજામાં આવ્યો છો, તમને અહીંનું આયોજન કેવું લાગ્યું અને શું કહેશો?
આજે હાઉસિંગ બોર્ડ કા રાજા ગણેશ મહોત્સવની અંદર આવી ખૂબ જ અમે ધન્યતા અનુભવી છે. આજે અમારી સાથે અમારા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી જયંતિભાઈ અને અમારા રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ભાઈ બ્રિજેશભાઈ, અમારા પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ વાજડિયા તથા અમારી આખી જિલ્લાની અને તાલુકાની ટીમ, સંગઠનની આ આખી ટીમ બહેનો સાથે અમે આ આરતીનો લાભો મળ્યો છે. ત્યારે હાઉસિંગ બોર્ડ કા રાજાના આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે અને ધન્યવાદ પાઠવી છે કે આજે જારામ
હાઉસિંગ બોર્ડની અંદર ખૂબ સરસ માહોલમાં ગણપતિ મહોત્સવનો કાર્યક્રમ કર્યો છે, ત્યારે દર વર્ષે અમને આ લાવો લેવાનો મોકો મળે છે, ત્યારે આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વસ્તુ
દુલાજીભાઈ, ખાસ કરીને જે ગુજરાત સરકારે આપણે મિશન સિંદૂરની થીમ આપી છે, તો તમે શું કહેશો?
આજે ગુજરાતની અંદર ગુજરાત સરકારે એક ગણપતિ મહોત્સવની અંદર એક ઇનામની સ્કીમ આપી છે. પાંચ લાખથી માંડીને ઉત્તરોત્તર બે લાખની જાહેરાત કરી છે, ત્યારે એના ક્રાઇટેરિયામાં આવતા તમામ ગણપતિ મહોત્સવના કાર્યક્રમની અંદર પોતે રજીસ્ટ્રેશન કરાવી અને એની ટીમ બનાવી છે. એના ચરબભાઈ ગણેશ મહોત્સવની અંદર ટીમ જઈ સર્વે કરી અને જ્યારે ફૂલફિલ થતું હોય એને સરકારની અંદર નામ મોકલશે અને પછી ઉપર ટીમની અંદર જાહેરાત થશે.
હરિભક્તોને તમે શું સંદેશ દેવા માંગો છો?
આજે અત્યારે પૂરા ગુજરાતની, પૂરા દેશની અંદર ગણેશ મહોત્સવ ચાલે છે, ત્યારે મોરબીની જનતાને એક વિનંતી કરું છું કે આવા કાર્યક્રમની અંદર આવા ગણપતિ મહોત્સવના આશીર્વાદ લેવા જ્યાં જઈને તમારા ભાઈ સોસાયટીમાં, મોહલ્લામાં ક્યાંય પણ ગણપતિ બેઠા હોય ત્યાં જઈ અને દર્શનનો લાભ લઈ અને આજે આપણી સનાતન ધર્મને ઉજાગર કરવા માટેના જે આ કાર્યક્રમો છે એમાં આપણે સહભાગી બનીએ એવી સૌને વિનંતી કરું છું.
મારું નામ યોગીરાજસિંહ જાડેજા.
યોગરાજસિંહ, આ તમે હાઉસિંગ બોર્ડ આયોજન કરો છો, કેટલા વર્ષથી કરો છો અને શું આયોજન છે?
પાંચ વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને આ છઠ્ઠા વર્ષમાં અમારો આ ગણપતિ મહોત્સવનો આ મંગલ પ્રવેશ છે. અને આજે છઠ્ઠા દિવસે દાદાની વિઘ્નહર્તાની આરતી ઉતારીને આરતી પૂર્ણ કરી છે અને અત્યારે જ વીજળીનો એક કાર્યક્રમ છે, હાસ્યનો શો છે, જેની અંદર આપણા જે લોકલ આપણી જનતાને એક મનોરંજન મળી રહે અને જે આખા વર્ષનો જે થાક છે એ ગણપતિ મહોત્સવનો સાતમ આઠમની સિઝનથી થાક ઉતારવાનો સમય ચાલુ થાય છે અને આપણી સાંસ્કૃતિક વિરાસત જે છે, આપણી ગુજરાતની અર્વાચીન સંસ્કૃતિ જળવાઈ રહે એવા અમે અલગ અલગ વિવિધ કાર્યક્રમો કરીએ છીએ. જેની અંદર એક અમારી પ્રખ્યાત વેડવાની રાસ મંડળીનું ગઈકાલે આયોજન હતું. એના સિવાય આપણો વીજળીનો શો છે, એના સિવાય બીજા સાંસ્કૃતિક પ્રોગ્રામો અમે રાખેલા છે. આવતીકાલે બીજો એક કોમેડી શો કાર્યક્રમનું આયોજન છે કે જેની અંદર કંઈક મોટિવેશનલ માણસોને કંઈક શીખવા મળે અને લોકોમાં જનજાગૃતિ આવે એવો સુંદર મજાનો કાર્યક્રમ કરીએ છીએ. અને દરરોજ અમે નવ વાગ્યે દાદાની આરતી કરીએ છીએ અને દસ વાગે વિવિધ કાર્યક્રમો રાખેલા છે. અને આ હાઉસિંગ બોર્ડ ગણપતિ મહોત્સવ દ્વારા અમારો જે કંઈ ફાળો એકત્રિત થાય છે એ બધું અમે ગૌશાળાના લાભાર્થે વાપરીએ છીએ. અને અમારું જે ગણપતિ મહોત્સવની જે અમારું ગ્રુપ છે એ દર વર્ષે વિવિધ સેવાકીય કાર્ય કરતું હોય છે, જેમાં ઘણા સ્કૂલના વિદ્યાર્થીઓની ફી ભરવાથી લઈને તમામ એવા સેવાકીય કામ જે ઘણા વર્ષોથી ચાલે છે અને એવા વિવિધ કાર્યો અમે આટલા વર્ષોથી કરીએ છીએ અને આવનારા સમયની અંદર પણ ખૂબ સારી રીતે થાય એવા અમે પ્રયત્ન કરશું. અને આ ગણપતિ મહોત્સવ દ્વારા આપણી જે તમામ લોકોને એક સારો એવો મેસેજ જાય અને બધા લોકો ભેગા મળીને દાદાની આરતી કરીએ અને એ દાદાના આશીર્વાદ બધાને હંમેશા મળતા રહે એના માટે અમે વિવિધ દાદાને આરતી કરીને કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ.
અત્યાર લગીમાં કોણ કોણ અધિકારી લોકો આવ્યા છે અને શું મહેમાન ગતિ?
ગુજરાત સરકારના પ્રતિષ્ઠિત અધિકારીઓ આવેલા છે દાદાના દર્શન કરવા. એના સિવાય પોલીસના ઉચ્ચ અધિકારીઓ આવેલા છે. એના સિવાય
મહાનગરપાલિકાના અધિકારીઓ દર્શન કરવા આવેલા છે. એના સિવાય તમામ પક્ષના રાજકીય આગેવાનો, ધારાસભ્ય શ્રીથી લેવલ તમામ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી તથા ભારતીય જનતા પાર્ટીના સર્વ અમારા આગેવાનો દાદાના દર્શન કરવા પધારેલા હતા અને બધાના આશીર્વાદ દાદાના લેવા માટે સર્વ આગેવાનોએ દાદાના આશીર્વાદ લીધા હતા.
તમે હાઉસિંગ બોર્ડ કા રાજાનું આયોજન કર્યું છે, લોકોને શું અપીલ દેવા માંગો છો?
આના દ્વારા અમે ક્યાંક ને ક્યાંક બધા લોકોને સારો એવો મેસેજ જાય, એટલે કે જે તમને જેમ કીધું એમ કે ભાઈ, આખા વર્ષનો જે માનસિક સ્ટ્રેસ જે છે એ આ ઉત્સવને એના માધ્યમથી ક્યાંક ને ક્યાંક માણસોનું થોડુંક સ્ટ્રેસ ફ્રી થાય અને ક્યાંક ને ક્યાંક બધા લોકોને આપણી પ્રાચીન અર્વાચીન સંસ્કૃતિના દર્શન થાય. એના માટેનું અમારું મહત્તમ આયોજન એવું હોય છે કે ક્યાંક ને ક્યાંક આપણી પ્રાચીન સંસ્કૃતિ આપણે જાળવી રાખીએ અને લોકો એને કંઈક જોવે કે ભાઈ, પહેલાના સમયની અંદર આવું હતું, કે જે ખરેખર અત્યારની જનરેશનને ક્યારેક નથી ખબર હોતી. અને એ બધાની નવી જનરેશન પ્લસ જૂના બધા કાર્યક્રમો બધા અમે મિક્સ કરીને અત્યારે બધા લોકોને સારું એવું આયોજન અમે પીરસીએ છીએ.